એ અભાગણી, બીજા કામ હોય કે નહીં? આ એક ખોબા જેવા ફરિયામાં ભવના ભવ કરસ, બીજું કઈ કામ કરવાનું છે કે નહીં?
પણ બા, મારી છોકરી ઘોડિયામાં રોતી હતી એટલે ફરિયા વારવામાં વાર લાગી, એને હિંચકો નાખવા ગઈ હતી. હમણાં ફરિયું વારી નાખીશ.
હા, તને કઈ કહે એટલે તારા બાના તરત તૈયાર જ હોય. અમારી તો જિંદગી બગડી ગઈ કે તને અમારા ઘરની વહુ બનાવી.
બા, હું કઈ બાના નથી કાઢતી, સાચું કામ મારી છોકરી રોતી હતી એટલે હું એને હિંચકો નાખવા ગઈ હતી. અને બા, મેં એવું શું કર્યું કે તમારી જિંદગી બગડી ગઈ?
ના ના, તું તો કઈ કરતી જ નથી, બધું અમે જ કરી છી કા?
બા, હું કેમ કઈ કામ ન કરતી હોય અને જૈન સાહેબની જેમ રહેતી હોય? હું શું ઘર કામ નથી હાચવતી? બધુંય કામ કરું હું, અને તો તમે મને આમ કેમ બોલો હો?
હા, ખબર જ છે કે તું કેવું ઘર હાચોસ. કઈ કઈ કામનું એટલે તરત છોકરીને લઈને બેહી જાસ.
બા, મારી છોકરી રોતી હોય તો હું એને લઈને બેહી જ જાઉં ને. જાણે કેમ તમારા દુશ્મનની છોકરી હોય, તમે તો એવું કરો હો. મારી એકની નહીં, તમારા દીકરાની પણ છોકરી છે.
હા હો, બસ હવે બહુ મોઢું હલાવવાની જરૂર નથી. કામમાં હાથ હલાવો અને મને કઈ શિખામણ દેવાની જરૂર નથી. હું તારી હાહુ છું.
બા, કામમાં હું હાથે હલાવું હું અને જરૂર પડે ને તો મોઢું પણ હલાવવું જ પડે.
તારી એટલી હિંમત, મારા આમે જીબડો હલાવસ? હું કઈ તારી બેન નથી, તારી હાહુ છું, સમજી લેજે.
કા બા, સાચું કીધું તો વહું લાગ્યું. અને આ જગ્યાએ તમારી દીકરી હોત અહીંયા અને એની હહુ આમ કરત તો કેવું થાત? કા બા, તમારા પેટે દીકરી નથી પડી ને એટલે તમને નહીં સમજાય.
એ મારે કઈ સમજવું નથી અને કઈ વિચારવું નથી. તારા હારે ભેજામારી કરીને મારે મારો દી નથી બગાડવો.
અરે તમે આવી ગયા વાડીએથી?
હા, આવી ગયો વાડીએથી. પણ તારું મોઢું કેમ આવું લાગે? તું કેમ ઉદાસ ઉદાસ હો?
અરે કાંઈ નહીં, આજે હું સવારમાં ફળિયું વારતી હતી ને અને ઘોડિયામાં દીકરી રોતી હતી તો હું દીકરીને હિંચકો નાખવા ગઈ એટલે ફળિયું વારવામાં જરાક મોડું થઈ ગયું, તો બા મને જેમ તેમ બોલવા માંડ્યા અને ફડાકો મારી લીધો.
અરે તારે બા હામું નહીં જોવાનું, બાનો સ્વભાવ જ આવો હે. અત્યારથી નહીં, બાનો સ્વભાવ પહેલેથી જ આવો હે. પેલા એના દેરાણી જેઠાણી હતા એની હારે એવું બાજતા, અને હવે તારી હારે. તારે બા હામું નહીં જોવાનું, એનો સ્વભાવ જ એવો હે.
મને ખબર હે કે બાનો સ્વભાવ એવો હે, પણ બાને જરાક સમજવું જોઈએ ને કે આ કોકની દીકરી હે, જરાક તો દયા જેવું રાખવું જોઈએ ને.
તું ચિંતા ન કર, હાલ હું બારે વાત કરીશ.
ના ના, તમારે કાંઈ બાને નથી કેવું, નકર વળી બા કહે કે આ જો બાયડીનો થઈ ગયો.
ના ના, કેવું તો પડે ને બાને. હમણાં હું કહું, બા વાડામાં જઈશે. હાલ હું કેતો આવું બાને.
એ બા, આમ ક્યાં વાડામાં ગયા તા કે બાજુવાળા માસીન ઘરે ગયા તા?
એ હું ગમે અહીંયા ગઈ હોય, શું તમે મારે બહાર જવું હોય તો તમને બે માણસને પૂછીને જવાનું? મારે મારી મરજીથી બહાર નહીં નીકળવાનું?
એ બા, તમને તો હાવ બોલાવ્યા નથી થતા, હું પૂછશું ને શું બોલવા માંડશે?
શું કેસ? હું મનમાં બડબડ કરસ?
એ કાંઈ નહીં બા, એમ કેતો હતો કે તમે ગંગાને ઝાપટ શું કામ મારી?
એ આવ્યા વેત બાયડી બધું કહી દીધું કે બાઈ આમ કર્યું ને આમ કર્યું, પણ પેલા ઈ તો પૂછ કે એને શું કર્યું?
બા, મને ગંગાએ બધી વાત કરી, એમાં વાંક તમારો જ છે. બધું બિચારી આખા ઘરનું કામ કરે, છોકરીને રાખે, એ ઘરનું કામ બધું કરે, તમારે છોકરીને તો રાખવી જોઈએ ને.
હા, ઈ બચારી બચારી લાગશે અને બા તો વહમાં લાગશે કા? અને ઘરનું કામ કરે છે તો કઈ નવાઈ નથી કરતી, ઘર માંડીને બેઠી છે તો કામ તો કરવું પડે ને. અને તારી છોકરીને લઈને કઈ ફરવા હું નવરી નથી.
બા, ઈ ગંગા તમને એમ કાંઈ નથી કહેતી કે તમે આખા ઘરનું કામ કરો કે આ કામ કરો, તમારે ખાલી છોકરીને તો રખાય ને, કામ તો એ બધું કરી નાખે. અને હું તમને એમ નથી કહેતો તમે વહમાં હો, પણ તમારે એની ઉપર દયા તો રખાય ને.
એ બાયડીને તો જરા કઈ તરત ઉપરાણું લઈ લે, અને તું તો બાયડીનો ચાવી વાળું રમકડું થઈ ગયું, ઈ ચાવી ભર્યા રાખે ને તું રહીમાં રાખે ને વાંહે, તું તો હાવ બાયડીનો જ થઈ ગયો છો.
હા બા, તમને તો કાંઈ કહેવાતું જ નથી, કાંઈ ખાચું કેસી એટલે કહેશો કે બાયડીનો થઈ ગયો હે. તમને કાંઈ કહે એટલે તરત મોઢું ચડી જાય, કાંઈ કહેવાતું જ નથી તમને તો.
એ તમારે બેને જેમ કરવું હોય એમ કરો, મને કાંઈ પૂછવાનું નહીં, મને કાંઈ કહેવાનું નહીં.
એ હારું હાલો, હું ગામમાં જાઉં, મારે કામ હે.
એ હવે આ ભાગડીનું કઈ કરવું જ જોશે, નકર આ બે થઈને મને કાકરીને ગોળે બહાર કાઢી મૂકશે. અને આને તો મારી મારીને ઘરની બહાર કાઢું, પછી દીકરો તો આપણા જ હાથમાં છે ને. એ અભાગણી, ઘર ખુલ્લા મૂકીને આવતી રહી બહાર વાસણ ઉટકવા, ઘર ખુલ્લા મુકાય એમ? હમણાં ગામની બાઈ વાળો ચોવટું કરશે.
અરે બા, મારી દીકરી હુતી હે એટલે મેં આ ખુલ્લું રાખ્યું. અને હું ક્યાં ક્યાં ગામમાં ચોહટું કરવા વહી ગઈ બા? અને હું ક્યાં ક્યાં મારા માવતરે જાઉં બા? મૂકો મારા વાળ, આમ ન કરો તમે.
એ માવતરમાં જાવા જેવું હોય તો તું જાને, માવતરમાં ક્યાં કોઈ કાંઈ છે તો તું જા. બાપ એક છે ભિખારી જેવો, ઈ તો કાંઈ દઈ નથી હકતો, અને અત્યારે જા તોય કાંઈ દેવાનો તો છે નહીં, તે ક્યાંથી તું જા માવતરે?
અરે બા, તમારે જે કેવું હોય ને તમે મને કહેજો, મારા બાપને કઈ ન કહેતા. મારા બાપને રેવા ઝૂંપડું નથી, તી મને શું દે અહીંયા?
એ મારા અરે બહુ જીવાજોડી કરમાં, હાલ આમ નીકળ.
હે માં, મારા ઉપર કેવો અત્યાચાર થાય હે માં, આ જગતમાં મારું કોઈ નથી.
લાવ, મને મારા બાપુએ મને કાપડામાં માં સિકોતર આપ્યા હતા. એને કીધું તું કે સંકટ સમયે માં સિકોતરને યાદ કરજે, એ માં તારી વારે જરૂર આવશે. તો લાવ, હું માં સિકોતરને સાદ કરું.
એ યહુરી વેળાના જદી માતાજી પાણી ડાયા માયા યહુરી વેળાના જદી માતાજી પાણી ડા આશર્યા અન ઓલી તમારી કેડુમાં હતા જદી શીકોતર નાના નાના બાળ એ પણ ઓલા ગડાની વરહે માતાજી પુત્રને કુવામાં નાગલ્યો.
હે માં સિકોતર, હે માં, હે મારું માવતર, તું જોવસ ને કે આ જગતમાં મારું કોઈ નથી, અને તું જોવસ ને માં કે મારા સાસુ મારા ઉપર કેવો અત્યાચાર કરે હે માં. હવે તું મારા વારે આવો માં, મારી વારે આવો.
અરે મારી દીકરી, છાની રહી જા, તું જરાય ચિંતા ન કર. હું તારા કાપડાની દેવી સિકોતર તારા જરૂર દુઃખ ભાંગીશ.
હે માં સિકોતર, સાક્ષાત તમે. હે માં સિકોતર, તમારી જય હો માં, તમારી જય હો માં. તું જોવસ ને આ તારી દીકરીને કેટલું દુઃખ વેઠવું પડે હે માં. મારે આ દુઃખ કોને કહેવા જાવું માં, કોને કહેવા જાવું?
અરે દીકરી, તું જરાય ચિંતા ન કર, હું બેઠી મને સિકોતર તારી વારે આ જરૂર આવીશ ને તારી હાહુની બુદ્ધિ ઠેકાણે લાવીશ.
જય હો માં સિકોતર, તમારી જય હો માં. તમે મારી હારે હોય તો પછી મારે શું ચિંતા માં.
ઘણું જીવો માં દીકરી, ઘણું જીવો.
જય હો માં સિકોતર, તમારી જય હો.
એ ભગણ, ક્યાં મરી હતી અત્યાર સુધી? અને રાંધવાનું નથી? હમણાં તારો ધણી આવશે, શું એને ધૂળના ઢેફા ખવડાવીશ? હાલ આમ રાંધવા માંડ.
અરે કાંઈ નહીં બા, હું મારા કાપડાની દેવી માં સિકોતરના ધૂપ દીવા કરતી હતી, તો હવે હમણાં હું રાંધી નાખીશ.
એ આમ છાની મુની રોટલા ઘડવા માંડ. કઈ રોટલા ઘડવા અને કામ કરવા તાર સિકોતર નહીં આવે. હાલ આમ જાયથી.
બા, તમારે કેવું હોય તમે મને કહેજો, મારી માં સિકોતરને ન કહેતા. અને તમારા કડવા વેણ તો હું સાંભળી લઈશ, મારી માં સિકોતર નહીં સાંભળે. અને એટલું યાદ રાખજો બા કે આનું પરિણામ સારું નહીં આવે.
એ જે થાવું હોય થાય અને જે કરવું હોય એ કરે, મને પરિણામની પરવા નથી. નથી હું તારી સિકોતરથી બીતી.
અરે બા, હજી કહું તમે પાછા વળી જાઓ. મારી માં સિકોતરનો ક્રોપ ઉતરશે ને તાનું પરિણામ જરાય સારું નહીં આવે.
એ હમણાંથી તારો જીવડો બહુ હાલે છે કા? હાલ નીકળ મારી ઘરની બહાર, હાલ વઈ જા અહીંથી.
અરે બા, મને લાગે હે બા, મને મારો માં, મને લાગે હે.
કીધું ને મારે કઈ કામ જ નથી તારું, વઈ જા ઘરની બહાર.
અરે બા, હું ઘરને વહી જઈશ તો મારી છોકરીને કોણ હાચવશે?
એ મારા દીકરાને બીજી પરણાઈ આવીશ, ઈ હાચવશે ઈ છોકરીને. હાલ તું નીકળ અહીંથી.
લાવ, હું મારા બાપુ પાસે જાઉં અને એને કહું, અને હવે તો આ સિકોતર જ મારું દુઃખ હળવું કરશે.
અરે મારી દીકરી, તારી આવી હાલત, હું દુઃખ છે તને, બોલ તો ખરી.
અરે બાપુ, આજે તમારી દીકરી ઉપર દુઃખના ડુંગર તૂટી પડ્યા બાપુ. હવે આજે તમારી દીકરીને મરવાના દિવસો આવી ગયા બાપુ.
અરે દીકરી, તું આવું ના બોલ. દીકરી, તને મારી ઉંમર લાગી જાય, આવું તને હું દુઃખ પડ્યું મારી દીકરી?
અરે બાપુ સાંભળો. બાપુ, આવું બધું થયું મારા ઉપર.
અરે દીકરી, તને આવા દુઃખ હતા તો માં સિકોતરને તારે યાદ કરવી હતી ને. માં સિકોતરને તું કેમ ભૂલી ગઈ?
અરે બાપુ, મેં મારી સિકોતરને યાદ કર્યા હતા બાપુ, પણ હવે આ બધી દુઃખ સહન કરવાની શક્તિ મારામાં નથી રહી બાપુ. અને હવે તો હું નદીમાં પડીને મારું જીવન ટૂંકાવી દઈશ બાપુ.
દીકરી, તું આવું ન બોલ. માં સિકોતર માથે તું વિશ્વાસ રાખ. માં સિકોતર તારા દુઃખ જરૂર ભાંગશે.
અરે બાપુ, મને વિશ્વાસ છે માં સિકોતર ઉપર, પણ બાપુ હવે આ દુઃખ મારે કેટલું સહન કરું બાપુ? મારી નાની છોકરી મને ન આપી બાપુ, અને હવે તો હું જાઉં મારું જીવન ટૂંકાવા બાપુ. જો માં સિકોતરને એની દીકરી વાલી હશે તો માં આવશે મારી વારે, નકર પછી હું મારું જીવન ટૂંકાવી દઈશ બાપુ.
અરે દીકરી, તું આમ ના કર. એ દીકરી, એ દીકરી, એ માં સિકોતર, તું એની રક્ષા રાખજે માં, અને એની વારે ચડજે માં.
હે માં સિકોતર, આજ તમને તમારી દીકરી સાદ કરે હે માં. જો sikotar તમને તમારી દીકરી વાલી હોય તો વારે આવજો માં, વારે આવજો. જય માં સિકોતર.
દીકરી, તું જરાય મૂંઝામાં, હું સિકોતેર તને કમોતે નહીં મરવા દઉં. તારા દુઃખને ભાંગીને હું ભૂકો કરી નાખીશ.
અરે મારી બેન, આ તું શું કરસ? આમ નદીમાં પડીને થોડી કાંઈ જીવન ટૂંકાવાય? અને આમ નદીમાં પડીને તારે જીવન ટૂંકાવાની એવી તો તારી શું મજબૂરી આવી? તું મને વાત તો કર, તને એવું શું દુઃખ હે?
અરે પણ બેન, તમે કોણ હો? હું તો તમને ઓળખતી પણ નથી. અને બેન, હવે મને મરવા દ્યો, હવે મારે જીવીને કાંઈ ફાયદો નથી.
જો મેં તને બેન કીધું હે ને, તો તું મને તારી હગી બેન માની અને તારી બધી વાત કર. કદાચ હું તારું દુઃખ ઓછું કરી હગું કાં તો તારું દુઃખ ભાંગી હગું. શું વાત હે, મને વાત કર હાલ.
અરે બેન, મારા હાહરિયામાં મને બહુ દુઃખ હે બેન, અને મારા સાસુ જેમ તેમ મને બોલે બેન, અને માર મારીને મને ઘરની બહાર કાઢી મૂકી. અને મારે 6 મહિનાની છોકરી હે, એ મને ન આપી. અને મારા માવતરે મારા બાપુ એક જ છે બેન, હું ક્યાં જાઉં અને મારું દુઃખ હું કોને કહું બેન?
બેન, તું ચિંતા ન કર. તે એમાં સિકોતરને સાદ કર્યો તો ને, તો તું એમ જ સમજ કે મને તારી માં સિકોતરે જ મોકલી હે. હાલ હું તારા ભેડે તારા હાહરે આવું અને તારો વાળ પણ વાંકો નહીં થવા દઉં. તું મારા ઉપર ભરોસો રાખજે.
ભલે બેન, હાલ હું તને લઈ તો જાઉં, પણ મારા સાસુ કાંઈ બોલે ને તો તું કાંઈ ન બોલતી, એનો સ્વભાવ જ એવો હે.
હા બેન ભલે, પણ બેન જો હું તારી હાહુવારે કાંઈ વાત કરતી હોય ને તો તું કાંઈ બોલતી નહીં. બધી વાત હું જ તારી હાહુવાર સમજી લઈશ અને હવે તારે કાંઈ પણ દુઃખ નહીં ભોગવવું પડે. હાલ હું તારી હારે આવું.
હા ભલે બેન, હાલ.
એ નવ નવ બેડામાં પાણીડા હાલો માં, પાણીડા હાલો માં, પાણીડા હાલો માં. એ રાહડે રમી લ્યો માં, બેડલે રમી લ્યો માં, રાહડે રમી લ્યો માં, બેડલે રમી લ્યો માં. એ જણવાલા માં હોયરા વાલા માં, આ જણવાલા માં હોયરા વાલા માં.
એ આ ભાગણી દેખાતી નથી હો, ક્યાં ખાચે કા વઈ ગઈ લાગે છે. આ ક્યાં વઈ ગઈ હશે? કીધું તું આ છોકરીને મૂકીને જા, મૂકીને તો ગઈ, પણ હવે આ હચવાતી નથી. કોણ જાણે ક્યાં મયરી હશે.
આ ક્યાં મયરી અભાગણી, આ રેતી એ નથી. એ આ આવી તારી માં જો અભાગણી, પણ આ હારે કોને ગુટતી આવી છે? આ છોકરી કોણ હશે? આવા દે, હમણાં પૂછવું એને. એ આલે, આ તારી હચવાતી નથી અને અત્યાર સુધી ક્યાં મરી હતી તું? અને આ કોને લઈ આવી ભેગી?
અરે બા, આ મારા કાકાની દીકરી છે. હમણાં મને કામમાં ખેંચ પડે છે ને એટલે હું એને લઈ આવી હું, અને આ મારી નાની દીકરી છે પાછી એટલે.
કેમ હું આવી તો કઈ વાંધો પડ્યો કે પછી મારી બેનને હેરાન નહીં કરી હગો અને માર મારી નહીં હગો એટલે વાંધો પડ્યો હે?
એ ના ના, મને કાંઈ વાંધો નથી. અમારા ઘરમાં એક કામવાળી તો હતી, આ બીજી આવી ગઈ, મને શું વાંધો હોય?
એ તમને યાદ ન હોય ને તો હું યાદ કરાવી દઉં કે મારી બેનને તમે તમારા દીકરા હારે પરણીને લાવ્યા હો, કઈ વેચાતી નથી લીધી કે કઈ ગામની રખડતી નથી રાખી, બરોબર? એટલે તમારે મારી બેનને કઈ કામમાં જ ગણતરી નહીં, ઘરના સભ્યમાં પણ ગણતરી થાવી જોઈએ, બરોબર હે? અને મારી બેન આ ઘરની વહુ હે, કઈ કામવાળી નથી આ ઘરની.
લે, આ તાર બેનનો તો બહુ જીબડો, અને તુંય કાન ખોલીને સાંભળી લે, તારી બેન પરણીને આવી છે, કઈ ઉપકાર નથી કરતી, બધા પરણતા જ હોય.
હા, એટલે જ હું તમને કહું મારી બેનના હાહુ કે મારી બેનને તમે કઈ પરણાવી હે અને કઈ તમારા દીકરાને તમે પરણાવ્યો હે ને તો તમે કઈ ઉપકાર નથી કર્યો. હવ હાહુ બનતા જ હોય, એટલે તમારો આજે હાહુ બનવાનો પાવર હે ને એ ઉતારી નાખજો, સમજાણું?
બસ બેન, હવે કાંઈ ન બોલ.
એ હવે તું તારું ભાષણ બંધ કર અને તાર છોકરીને હાચવ, તારા જ જેવી છે લોહી પીનારી.
કેમ? ઈ પણ તમારા દીકરાની દીકરી જ છે, એટલે હાચવી પણ પડે. અને આપણે જેવા બીજાના લોહી પીવીને એવા આપણા લોહી પીવાય. હાલ બેન,
એ આ અભાગણીની બેન તો બહુ માથાની હો, આ કોણ જાણે આની કઈ બેન હશે. હવે આના આમ જાજુ ન બોલાય, નકા આ મારું માથું ભાંગે એમ છે.
લાવ બેન, હું વાર નાખું, તું બેસ જા.
બેન, રોટલા થઈ ગયા?
હા બેન, બધું રાંધી નાખ્યું હે, હવે તું બેસ, લાવ હું આટલું વારી નાખું.
એ આ અભાગણીને હારું હો, કામ ન કરવું પડે, એની બેન આવી ગઈ એટલે આરામ કરવાનો. પણ આ એની બેન કોણ હશે? મેં તો કોઈ દી જોઈ તો નહોતી આ એની બેનને.
બેન, બધુંય વરાઈ ગયું, હાલો હવે જમી લઈ. પણ બેન, બનેવી ક્યારે આવશે? હજી આવ્યા નથી.
અરે બેન, એને કામ હતું ને એટલે એ બારગામ ગયા હે, પણ એ કાલ સવારે આવશે. એટલે હાલો હવે આપણે જમી લઈ. હાલો બા, આપણે જમી લઈ.
હા હાલો.
હાલો.
એ ભાગણી, આટલું મીઠું નખાય શાકમાં? ખારું દૂધ થઈ ગયું. તારા બાપના ઘરે આટલું મીઠું નાખસ તું?
પણ બા, શાકમાં મીઠું વધારે પડી ગયું હોય છે. શાક તો મેં જ બનાવ્યું હતું અને બેને તો ખાલી રોટલા ને ખીચડી જ બનાવ્યા હતા.
એ હવે તું આમ નહીં માર, હવે તું માર વગરની સુધરસ નહીં. અરે આ છોકરીમાં કઈક દેખાય છે. આ છોકરી ક્યાં ગઈ? શું દેખાય છે આ છોકરીમાં?
અરે હું મારી દીકરીની દેવી સિકોતેર તને તારી સજા દેવા આવી છું, ભોગવ લે તારી સજા.
અરે મને કઈક થઈ ગયું છે, મને અહીંથી દેખાતું નથી. આ શું થાય છે? આ કેમ મને કઈ દેખાતું નથી?
અરે માં, તમે માં સિકોતર સાક્ષાત તમે. જય હો માં, તમારી જય હો.
અરે હા, હું મારી દીકરીની વારે આવી છું. મારી દીકરીની માફી માંગ, નકર હું તને છોડીશ નહીં.
હા માં, મને માફ કરો. વહુ, મને માફ કરી દે, મેં તને બહુ હેરાન કરી. હવે હું તને કોઈ દી કાંઈ નહીં કહું.
બા, તમે મને નો માફી માંગો, તમે માં સિકોતર માના ગુનેગાર હો, તમે એની માફી માંગો.
માતાજી મને માફ કરી દે. માં, વહુ મને માફ કરી દે. હવે હું તને મારી દીકરીને ઘોડે જ રાખીશ.
તો હવે મારા છોરને હેરાન કર્યા તો હું સિકોતેર છોડીશ નહીં.
હે માં, મારા સાસુ જ ગમે એમ તમારી માં બરોબર. માં, હવે એને માફ કરી દ્યો. માં, એને માફ કરી દ્યો.
ભલે દીકરી, તારી કહેવાથી તારી સાહુને માફ કરું, પણ જો હવે આવી ભૂલ કરી તો હું સિકોતેર છોડીશ નહીં.
એ વહુ, મને દેખાવા માંડ્યું. જય હો માં સિકોતર, તમારો જય હો.
જય હો માં સિકોતર, તમારી જય હો.
તથાસ્તુ.
બોલો સિકોતર માની જય, સિકોતર માની જય.
જય.